હેલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen Gujaratiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ traditional bhakhriની recipe. આમ તો આપણા બધા જ ગુજરાતીઓના ઘરમાં સવારે ભાખરી તો બનતી જ હોય છે, પણ આજે આપણે આ ભાખરી કકરા લોટના ઉપયોગ વગર ઝીણા લોટમાંથી જ બનાવીને તૈયાર કરીશું. તો પણ આ ભાખરી છે તે એકદમ ક્રિસ્પી એવી બનીને તૈયાર થશે. સાથે ભાખરીનો 100 ગણો ટેસ્ટ વધારી દે તેવી આપણે કોથમીર અને મરચાંની તીખી અને ચટપટી ચટણી પણ બનાવીને તૈયાર કરીશું. આ ભાખરીમાં લોટ કેટલો કઠણ બાંધવો, ભાખરીને કઈ રીતે આપણે શેકવી જેનાથી ભાખરી એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય, આવી આપણે નાની નાની ટિપ્સ બધી જ આગળ વિડીયોમાં આપેલી છે, એટલે વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો, જેથી તમારી ભાખરી પણ પહેલી જ વારમાં એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય. તો સૌપ્રથમ આપણે ભાખરીનો લોટ બાંધવા માટે આપણે એક મોટા બાઉલમાં લોટને ચાળી લઈશું. તો અહીં હું 3 ભાખરી બનાવી રહી છું, તો આપણે એ પ્રમાણે લોટને ચાળી લઈશું. જો તમે અહીં વધારે ભાખરી બનાવવાની હોય તો એ રીતે તમારે વધારે પણ લોટ ચાળી લેવાનો. તો આ રીતે તમારે પહેલાં જોઈ લેવાનું, જો એક ઢગલો કર્યો એમાંથી એક ભાખરી બનશે, તો આ રીતે આપણે માપ કાઢી લેવાનું. ત્યારબાદ ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને મોણ માટે તેલ ઉમેરીશું. તો અહીં આપણે 3 ભાખરી બનાવીએ છીએ, તો આપણે તેની અંદર નાના 3 પાવડા તેલ ઉમેરીશું. આ ભાખરીમાં આપણે ઝીણા લોટની ભાખરી આપણે બનાવી રહ્યા છીએ એટલે આપણે તેની અંદર મોણ પણ થોડું વધારે જ ઉમેરવાનું છે, તો જ તમારી આ ભાખરી છે તે એકદમ બિસ્કિટ જેવી ફરસી બનીને તૈયાર થશે. તો અહીં આપણે ભાખરીમાં મોણ કેટલું દેવાનું છે તો તમે જોઈ શકો છો, અહીં આપણે આ રીતે મુઠ્ઠી પડે એટલું આપણે ભાખરીમાં મોણ દેવાનું છે, તો જ તમારી આ ભાખરી છે તે એકદમ બિસ્કિટ જેવી ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે આપણે લોટને બાંધી લઈશું. તો આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અહીં આપણે ભાખરીનો એકદમ કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. અહીં આપણે ઝીણા લોટની ભાખરી બનાવીએ છીએ એટલે આપણે આ લોટને એકદમ જ કઠણ બાંધીને તૈયાર કરવાનો છે, તો આપણે આ ભાખરી છે તે એકદમ ક્રિસ્પી એવી બનીને તૈયાર થશે. તો આપણે અહીં બધું જ પાણી એકસાથે નથી ઉમેરી દેવાનું, પરંતુ આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ આપણે બંને હાથથી આ રીતે લોટને ચોળતા જઈશું અને ભાખરીનો આપણે કઠણ લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. જો તમે અહીં ભાખરીનો લોટ ઢીલો બાંધીને તૈયાર કરશો તો ભાખરીને શેકતી વખતે તે ભાખરી બળી જશે. તો અહીં આપણે ભાખરીનો એકદમ પરફેક્ટ લોટ બાંધવો ખૂબ જ જરૂરી છે. તો તમે જોઈ શકો છો આપણો લોટ છે તે એકદમ સરસ એવો બંધાઈને રેડી થઈ ગયો છે. તો અહીં આપણે ભાખરીના લોટને રેસ્ટ આપવાની બિલકુલ પણ જરૂર નથી. આપણે લોટ બાંધીને તરત જ તેમાંથી ભાખરી બનાવીને તૈયાર કરીશું. તો આપણો લોટ એકદમ સરસ એવો બંધાઈ ગયો છે, તો હું તમને નજીકથી પણ બતાવી દઈશ. જો તમે જોઈ શકો છો આપણે લોટ આ રીતે એકદમ કઠણ જ બાંધીને તૈયાર કરવાનો છે. તો હવે આપણે લોટમાંથી 3 એક સરખા આપણે લુવા બનાવીને તૈયાર કરી લઈશું. અહીં આપણે મીડિયમ સાઇઝની ભાખરી બનાવીને તૈયાર કરીશું. તમે તમારી પસંદ પ્રમાણે નાની કે મોટી ભાખરી તમને જે રીતે ગમે એ રીતે તમે બનાવીને તૈયાર કરી શકો છો.
હવે આપણે એક લુવાને પાટલી ઉપર રાખી દઈશું અને પહેલાં આપણે લુવાને આ રીતે એકદમ જ સરસ રીતે દબાવીને આપણે સરખો કરી લેવાનો છે. ત્યારબાદ આપણે ભાખરીને હવે વેલણની મદદથી વણી લઈશું. તો અહીં આપણે ભાખરી છે તે વધારે પડતી પતલી ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીં આપણે ભાખરીને એકદમ હળવા હાથેથી જ વણવાની છે, નહીંતર આપણે તેમાં મોણ વધારે ઉમેરેલું છે એટલે તે કોર ફાટી જશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો ભાખરી વણતી વખતે આ રીતે સાઈડમાં થોડી પણ ભાખરી ફાટી જાય તો આપણે આ રીતે હાથથી તેને દબાવી દઈશું અને સરખી કરી લઈશું અને ત્યારબાદ ભાખરીને આપણે મીડિયમ થીક એવી વણીને તૈયાર કરી લઈશું. અહીં આપણે ભાખરી એકદમ ક્રિસ્પી બનાવવાની છે એટલા માટે આપણે ભાખરીને આ રીતે મીડિયમ થીક એવી વણીને તૈયાર કરવાની છે. તો આ રીતે આપણે બીજી બધી જ ભાખરી છે તેને વણીને તૈયાર કરી લેવાની છે. તો હવે આ ભાખરી વણાઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ભાખરીને શેકવા માટે આપણે તાવડીમાં ઉમેરી દઈશું. તો તાવડીને મેં અગાઉ જ ગરમ કરવા માટે રાખી દીધી હતી. તો હવે આપણે તાવડીને એ કપડાં વડે સાફ કરી લઈશું અને આપણે ભાખરીને તાવડીમાં રાખી દઈશું. તો જ્યારે આપણે ભાખરીને તાવડીમાં મૂકીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ છે તે એકદમ જ મીડિયમ ટુ સ્લો સાઈડ હોવી જોઈએ અને તાવડી છે તે બહુ વધારે પડતી ગરમ ન હોવી જોઈએ, નહીંતર આપણે જ્યારે ભાખરી ઉમેરીશું તો તે તરત જ બળી જશે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ બાજુની સાઈડમાં એકાદ મિનિટ સુધી શેકાઈ જાય ભાખરી એટલે આપણે તરત જ ભાખરીની સાઈડને ચેન્જ કરી દેવાની છે. તો આપણે ભાખરીમાં આ રીતે હલકી એવી ડિઝાઇન આવે ત્યાં સુધી જ આપણે ભાખરીને આ બાજુની સાઈડમાં શેકવાની છે. હવે આપણે આ બાજુની સાઈડમાં પણ ભાખરીને શેકાતા 1થી 1.5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો આ રીતે હલકી એવી ડિઝાઇન પણ આવી ગઈ છે. પણ ભાખરીને હજુ આપણે એકદમ ક્રિસ્પી એવી થાય ત્યાં સુધી આપણે ભાખરીને શેકીને તૈયાર કરવાની છે. તો વધુ 2 મિનિટ સુધી આપણે ભાખરીને મીડિયમ ગેસની ફ્લેમ રાખીને શેકી લઈશું. તો 2 મિનિટ જેટલો સમય થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો આપણી ભાખરી છે તે એકદમ સરસ એવી ડિઝાઇન પણ આવી ગઈ છે અને નીચેથી ક્રિસ્પી એવી પણ થઈ ગઈ છે. તો આ બાજુની સાઈડમાં પણ 2 મિનિટ સુધી આપણે ભાખરીને શેકી લઈશું. 2 મિનિટ જેટલો સમય થઈ જાય એટલે તમે જોઈ શકો છો આપણી ભાખરી છે તે બંને બાજુથી એકદમ સરસ રીતે શેકાઈને ક્રિસ્પી એવી થઈ ગઈ છે. તો હવે આપણે તાવડીમાંથી તેને બહાર કાઢી લઈશું અને આપણે આ તૈયાર થયેલી ગરમા ગરમ ભાખરી ઉપર આપણે ઘી લગાવી દઈશું. તો અહીં ભાખરી એકદમ જ ગરમ હોય ત્યારે જ આપણે તેમાં ઘી લગાવી દેવાનું છે, જેથી ભાખરીમાં એકદમ સરસ ઘી ઉતરી જાય અને ભાખરી ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી એવી લાગે. તો હવે આપણે આ જ રીતે બીજી પણ ભાખરી છે તેને બનાવીને તૈયાર કરી લઈશું.
તો તમે જોઈ શકો છો, આપણી આ એકદમ જ ટેસ્ટી એવી ક્રિસ્પી ભાખરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો અહીં આપણે આ ભાખરી છે તે ઝીણા લોટમાંથી જ બનાવી છે, તો પણ તમે જોઈ શકો છો, આપણી આ ભાખરી છે તે એકદમ જ બિસ્કિટ જેવી ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે આ ભાખરી પર પણ ઘી લગાવી દઈશું અને ભાખરીનો 100 ગણો ટેસ્ટ વધારી દે તેવી આપણે કોથમીર મરચાંની એકદમ તીખી અને ચટપટી ચટણી બનાવીને તૈયાર કરીશું. તો એના માટે મેં અડધો કપ જેટલા ફ્રેશ ધાણા ધોઈને લઈ લીધા છે. તો આપણે ધાણાને ઝીણા ઝીણા કટ કરી લઈશું. ત્યારબાદ તેની અંદર 4થી 5 નંગ જેટલી લસણની કળી ઉમેરી દઈશું અને એક મીડિયમ તીખું હોય તેવું લીલું મરચું, તો મરચું આપણે આ રીતે નાનું નાનું સુધારીને લઈ લઈશું. ત્યારબાદ 1 ઇંચ જેટલો આદુનો ટુકડો પણ ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલું જીરું, ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું એડ કરી આપણે ચટણીને વાટી લઈશું. તો અહીં જો તમારે આ ચટણીને મિક્સરમાં ક્રશ કરવી હોય તો તમે એ રીતે પણ કરી શકો, પણ આ રીતે ખાંડણીમાં ખાંડેલી ચટણીનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ લાગે છે. તો આપણી આ એકદમ જ ચટપટી એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ તૈયાર થયેલી ચટણીમાં થોડો એવો લીંબુનો રસ નીચોવી દઈશું, જેથી તેનો ટેસ્ટ છે તે એકદમ ખાટો મીઠો ખૂબ જ સરસ આવશે. તો આ રીતે લીંબુનો રસ આપણે તેની અંદર ઉમેરી આપણે ચટણીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ચટણીને એકદમ સરસ રીતે મિક્સ કરી આપણે આ તૈયાર થયેલી ચટણીને ભાખરી સાથે સર્વ કરીશું.
જો સવાર સવારમાં આવી એકદમ ચટપટી ચટણી અને ગરમા ગરમ ભાખરી સાથે જો ચા મળી જાય ને તો ખાવાની ખૂબ જ મજા આવી જાય. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thanks for watching.